કુંભાર ધૂળખાણમાં ધૂળ ખોદતો હતો ને એમાં હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લગડું લઈને હેલો આવતો હતો અને એમાં ઝવેરી સામો જડ્યો, ધ્યાન પડ્યો કે આ હા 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 એક લાખનો હીરો અને ગધેડાને ડોકે બાંધ્યો અને આને ખબર નથી આ વસ્તુ શું છે. કુંભારને કહે, એ હું બાંધ્યું? કે ધૂળખાણમાં મોતી જીડ્યું બાંધ્યું. વેચવું? હા. કેટલાને દેવું? સો રૂપિયા. હવે આના હો આવે પચીસ રૂપિયા, હો ત્રીસ આપું, હો પચાસ આપું. કુંભાર કે હો નવાણું નહીં, હું પ્રજાપતિનો દીકરો બોલ્યો ફરું નહીં. છેલ્લે વાણિયાએ કીધું, ઝવેરીએ કીધું પંચોતેર આપું કે હો. ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો. એક ખેતરવા ગયો ને તો બીજો ઝવેરી સામો જડ્યો. હું બાંધ્યું? મોતી. વેચવું? હા. કેટલાને દેવું? સો રૂપિયા. હો એ ઓલો પંચોતેર કહીને ગયો, જો આયલો જાય, જો જાય, જો રહ્યો, પંચોતેર કહીને ગયો, નથી દીધો. હો દેવાપુરા, નકર તું અહીંયા જા. આને જગતનો વયું જાહે, લાખનો હીરો, સો રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલા ઝવેરીને ખબર પડી, રાતે કુંભારને ઘરે જઈને કે મૂર્ખા એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, એક લાખનો હીરો અને સો રૂપિયામાં દઈ દીધો, નવ્વાણું હજાર નવસોની ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે એની મોય તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે, કુંભારે નહીં ખોટ તને ગઈ. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, એટલે ગધેડો કે મારે ડોકે બાંધ્યો હતો, પણ તું તો ઝવેરી હતો ને તને ખબર હતી ને કે લાખનો છે, તે શું કરવા, તું શું કરવા પૈસીમાં લોભાણો. એમ અમે અહીં કાંઈ બોલીએ ને મિત્રો, એમાંથી બે શબ્દો તમે તમારા જીવનની માલિકો રાખજો ને તમારે ક્યાંક જીવનના વળાંક ઉપર ટર્નિંગ પોઈન્ટ ઉપર અમારા બે શબ્દો તમને કાયમ આવી જાય, અને જેદી આવી જાય તમને અને તમારા જીવનની માલિકો ટર્નિંગ પોઈન્ટ આવી જાય, એટલો જ તમારા માટે લાભ છે. બાકી અમે તો ધંધો માંડીને બેઠા, આજ કૃષ્ણના ગાતા આવીશું, કાલે ક્યાંક મેલડીના ગાતા આવીશું. આમાં નહીં લ્યો તો ખોટ અમને નથી, ખોટ તમને છે. હા, અમે આ લગ્ન ગીત ગાતા આવીશું, કાલે કોઈકના મરહિયા ગાતા આવીશું. અમે તો હાવ રાજકારણી જેવા છે, એ શમશાન યાત્રામાંથી સીધા કોઈકના લગ્નમાં જઈએ. હા, સ્થિતપ્રજ્ઞ રાજકારણી છે ને, સ્થિતપ્રજ્ઞ. હા, ભગવાન કૃષ્ણની ગીતામાં સ્થિતપ્રજ્ઞની જે વ્યાખ્યા કરીને એ ક્યાંય જોવા હોય તો રાજકારણીમાં જોવા જડે. એવી જાડી ચામડી જરાય કંઈ, અને એને લગ્નનો હરખ નહીં, એને મરણનો શોખ નહીં, એ પર થઈ ગયેલા હરખને શોખની જેને એટકી ના આવે પાનબાઈ. બધા બધા આ તો આનંદની વાત કરીએ. આમાં ઘણા બેઠા એ છે. હા હા, મને બારાડીનો બહુ પરિચય છે ભાઈ, બહુ આવ્યો, બહુ આ દાદા ગામડા ફેરવા બધાય, આ તું ને ચપ્પલ માંગરીઓ ને આ આમથી આમ ઘણા બધા અહીં બારાડી, આ કોઠા વિહોત્રીથી લઈને ઠીક છે, મારી કંઈ ઉલ્લેખ નથી કરવા. પણ એક ગામમાં ચૂંટણી આવી હતી, દસ જણા ફોર્મ ભર્યા સરપંચની ચૂંટણી. એમાં એક જણો રામાપીરના મંદિરે જઈને કે હે રામાપીર, આ ચૂંટણી જીતી જાઉં, સરપંચ થઈ જાઉં ને તો પાટ પ્રસાદી કરીને આખું ગામ ધોળા બંધ જમાડું. રામોપીર કે તારી વાહે નવ ઊભા ની તને હરવવાની કરે, તારી વાહે જે નવ ઊભા ને એ તને હરવવાની કરે. અને તે પાટ પ્રસાદી માની મંડપ માંડીને બેઠા. હા, અજબ, આ તો અજબ આલમ છે ઈશ્વરની. મનુષ્ય દેહ મળ્યો છે સાહેબ, કંઈક કરી જાય, બાકી બધું અહીં રચાયેલું છે. હું તમારે મોટે જ હમણાં બોલાવું. ચારસો સાડા ચારસો વર્ષ પહેલા દેવાયત પંડિતે કીધું, વણજોતરિયા ગાડા હાલશે, દાણો સીણો ગીણો વેસાય, પરિયા વેસાય, પાણી રાંધા ધાન પડી કે વેસાય, લોકોની લક્ષ્મી જોડે જે લૂંટાહે, રાવનકર ફરિયાદ ને આ બધું કીધું ને, કીધું ને બધું. એની પહેલા એક હજાર વર્ષ નવઘણના વખતમાં બેન જાહલના ભાઈ નવઘણ, એનો મિત્ર હતો મામિયો માતંગ, કચ્છમાં થઈ ગયો. એક હજાર વર્ષ પહેલા આગુમાણી કીધી, ઉગરડે દીવા થીંધા મોંઘાન થીંધા મેં જાડેજા જાડા ખોદશે એડા હતે ગાંડે. થઈ ગયું. હું આપને પૂછું, આપને જ પૂછીશ કે દેવાયત પંડિતે કીધું એટલે જ શું થવાનું હતું એ કીધું? હા, થવાનું હતું એટલે અગાઉથી એણે કીધું. એમ પુરુષ પાસે બુદ્ધિ છે એટલે અગાઉથી કીધું. એનો અર્થ એ છે કે અહીં બધો ફિક્સ ડેટા મુકાયેલો છે, બીજું કોઈએ કાંઈ કરવાનું નથી, અહીં બધું મુકાયેલું છે, બધું થવાનું જ છે. એક જ મનુષ્ય દેહ મળ્યો છે એટલે પોતાના નિજાત્માની પ્રાપ્તિ કરી લેજો. ગીતાની અંદર કૃષ્ણ બોલ્યા છે, યશતાત્મા રતિરેવ સ્યાદાત્મા તૃપ્ત માનવ આત્મની આત્મા સંતુષ્ટ તસ્ય કાર્યમ ન વિદ્યતે. હું સંસ્કૃત ઉપર બહુ નહીં જાઉં, કારણ કે બધું બધાને હું ન સમજાવી શકું. અને હકીકત એ છે કે બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું નથી, બધું બધાને આવડતું નથી, બધું બધાને સમજાતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી હગે ને ભેંસ દોતા ન આવડે. એ આખો દેશ હકવે પણ એને એને ધોણું લઈને ડોબા હેઠે બેહાડો એ એ ડોકા પાડતા ન આવડે. હા, અમારા ગઢવીની એક ભેં હતી, ભેંથી કટાઈટના પેટની મારી નાખી. કોઈને બાંધવા નથી, કોઈને છોડવા નથી, છોકરાઓની પાસે જવા નથી. આ આ જોક્સ નથી કહેતો, હકીકત કહું. બે ત્રણ વાત તમને હવે હકીકત નહીં કહું. આવી કટાઈટ ભેં ગમે ને વેચી દેવી એમ. પછી એક વ્યક્તિને વેચી ભેં, બોલો ભેં વાળો લઈને હાલતો થયો, ભાઈ મફતમાં મફત લઈ જાય. કે ના ભાઈ, ગઢવીના દીકરાને મફત ન લેવાય, અમે મામા થઈએ એટલે મફત નહીં લઈએ. થોડા ઘણા પૈસા દીધા, લઈને હાલતો થયો. બાયણે નીકળ્યો પછી ગઢવી કીધું કે ભાઈ એક કામ કરજે, મારી એક વિનંતી છે કે હું એ કે પાછી વેચ ને આને તો કિલો કિલો કરીને વેચી, આખી કોઈને દેતો નહીં, એને કોકના છોકરા.
ગજબની બુદ્ધિ. તમારે સાહેબ આનંદ વેચાતો લેવો પડે, અમે તો કરી લઈએ. હા, તમારે આનંદ લેવો હોય ને તો બધા ખર્ચા કરવા પડે. અને અમે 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 ચાર જણા ભેરા થઈને અમારે ભોદો ક્યાં ગયો આજે? જા એક પટેલમાં ભવનાથમાં મારો પ્રોગ્રામ હતો, અમે જમવા આમ આવેલા, ભોદો આમ આવેલો. એટલે મેં કીધું ભોદો એમની કોઈ કાં જાય? કે ત્યાં ભાઈ સૂપ છે, જમતા પહેલાં પીએ ને સૂપ. મેં કીધું ભોદા સૂપ પીધું હોય તો શું થાય? મને કે તો ભાઈ સૂપ પહેલાં પીને ભૂખ લાગે. ભૂખ લાગે ને ઉઘડે, મોરથી બહુ કાઢી ને. એ હા, પણ આજ જ લ્યો ને, આજે અમે રાજુભાઈના દીકરાને બધા અમને જમાડતા હતા, એમાં કોબીનો સંભારો હતો. એ ભોજો મને કે ભાઈ તમારે કાચું ખાવું કે માણાને પેટ જન્મ દીધો છે, રાંધેલું ખાવા દે ને ઢોર ખાવું દે, કાચું જ ખાવું છે, તેથી કોણ રાંધીને દેવાનું? તેથી આંકડો નડ્યું હોય ને ગદબને જે જડી કાચા જ ખાવા. આ આ સહજ આનંદ. માનભા અમારે થાન માનભાની હોટલ હતી. શાહબુદ્દીનભાઈ રાઠોડની કેસેટ તમે સાંભળતા હશો, એમાં જેટલા નામ લે ને એ માનભા, રાણા સાહેબ બાપુ, એ ડૉક્ટર સાહેબ, વને વનેચંદ તો હમણાં ગુજરી ગયા, આ બધા પાત્રો હયા હતા અને જે એક વર્ણવ એવા જ પાછા. એ માનભાની હોટલ બધા ભેના થાય. મેં એક દી માનભા ધરાતે પિક્ચર જોવા તેડી ગયા, વાહે કુટુંબ આવીને બેઠું, એનો એક છોકરો વગર માનતાનો પણ એવો અટારો, રાડી નાખે, ચીહકો નાખે, માનભાન સાફો ખેંચે. એક તો માનભાન પિક્ચર જોવું ગમે નહીં, એમ વાહે એવો અટારો છોકરો, એમાં પડદામાં ચેતરાય હું ચંગાવતીએ ચેલૈયાનું મસ્તક ખાંડણીયા મૂકીને હાંભેલું ઉપાડ્યું અને દિવાળીબેન ભીલના અવાજમાં ગીત શરૂ થયું, કુંવર ચેલૈયા ખમા તુને. એ અહીંથી હાલણીયું શરૂ થયું, અહીંથી માનભાઈ રાડી નાખે, એ મારી માઈ કે ખાંડા દેવો તો અહીંયા છે, અહીંયા અહીંયા. એ તો બિસાડો હોદો હતો, હોદો હતો, એ આને ખાઈને આને ખાઈને આને ખાઈને આખું થિયેટર ફિલ્મ જોવાનું મૂકીને માનભા હમું જોવે. માનભાની મોજ હતી હો. હા, માનભા કોઈ ગામમાં પ્રોગ્રામ દેવા ગયા હોય, નાના નાના પ્રોગ્રામ કરતા, કોઈ પ્રોગ્રામમાં દેવા ગયા હોય અને કોઈ ચા પીવા તેડાઈ જાય. અમને રામમામા કેમ તાણી કરવા આવ્યા હતા ચા પીવા, અમારા અહીં થોડા દાંત બેઠા ત્યારે કોઈ ચા પીવા તેડી જાય, એટલે માનભાને એક ટેવ હતી. તો કે માણસને ટેવો અલગ અલગ હોય. હા, એમાં એક અફીણના બંધાણીને તો ઘણી ટેવ હોય. હા, અફીણના બંધાણીને સામે કોઈ બગા હું ખાય તો ગમે નહીં, અફીણ બરોબર લીધો ને કોઈ સામે આંબલીઓ કડકડાવે તો ગમે નહીં. હા, કોઈ હૈણાઈ વગાડતો હોય હૈણાઈઓ એની સામે તમે આંબલી ખાવ તો ગમે નહીં, ટેવ નોખી નોખી હોય. હા, અમારે ગઢવી હતા, વાત મેં વાત પાસ કરી દઉં. કાઠી દરબારમાં વાર્તા કરવા જતા મિત્રો, કાઠી દરબાર તેથી આમાં બજેટ નહીં મમા, ભાગમાં હોય થારીમાં થઈ જાય.
મોજ આવે તો વાત. પણ ગરધણીએ ત્રણ તોલા અફીણ દેવાનું, ત્રણ તોલાનો બંધાણી માણા એક જગ્યાએ વાર્તા કરવા ગયા ને વાર્તા કરતા કરતા નશો ઉતરી ગયો એટલે કીધું મામા મારું અફીણ. કે કવિરાજ વાત સાચી, પણ બ્રિટિશ સરકાર, આ રાણીઓના રાજ, આ મહારાણી વિક્ટોરિયાનો બહુ કડક કાયદો, અને બાપા હું અફીણનો જોગ નથી ખાધો, કાલા પલાયરા છે જો હાલ રોડવી લ્યો તો. સમજો કાલામાં સમજાણું ને, અફીણના દોડવા હોય ને પલારે, કાલા પલાયરા રોડવી લ્યો તો. મગજનો આકરો તારણ કે પરખે પાણીનો કળશો ભર્યો તો હાથમાં લઈ ધરતીમાંથી પાણી મૂકીને કીધું મામા હાથે તારે ઘેરે કોઈ દી વાર્તા કરવા આવું ને જિંદગીમાં કોઈ દી અફીણ ખાવું નહીં. એક રાતમાં મૂકી દીધું. ત્રણ તોલાનો બંધાણી માણા, કડેથી પગ થઈ ગયા નોખા, ઠેરે નહીં. ભાઈ મને કોઈક ઉપાડીને ઘોડીમાં જ બેહાડી દો ને તો ધીરે ધીરે ઘીરે વ્યો જાઉં. એ ઘોડીમાં જ બેહાડ્યા. ધીમું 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 ઘોડું હાલતું થયું. કોકના શેઠેથી ઘોડી નીકળી, આને શરીરમાં મૂળ જીવ નમરે, એ ઘોડીમાંથી શરીર પીડ્યું હેઠું. એ બરોબર જ્યાં પીડ્યા ત્યાં કાળોતરો ઘૂંચરું વળીને કોબરા જેવો પીડ્યો હતો ને એની માથે જ બરોબર કવિરાજ પીડ્યા ને ઓલો દબાણો દબાણો બટકું ભર્યું બટકું ભર્યું નશો આવ્યો. ત્રણ તોલાનો બંધાણી માણા એ જોયું તો ના હરપ પાછો કઈડાવ્યો. ત્યાં તો લાલ ત્રણ જેવી આંખ હતી. પછી ત્રીજી ફેરે કઈડાવ્યો, પછી તો હરપે ખીજાઈને ચોઈટો રહ્યો. બીજે હાથે ઉખેડીને પકડીને નાખ્યો થેલીમાં ને બાંધ્યું મોટું અને ઠેક મારીને ઘોડીમાંથી રાંગવારી હો. હા, પછી વાર્તા કરવા જાય ને વાર્તા કરતા કરતા નશો ઉતરી જાય એટલે થેલીને મોઢું છોડીને માલિક હાથ નાખીને કઈડાવી લે, નશો આવી જાય ને પાછું મંડી જાય વાર્તા કરવા. એમાં એકને એક ગામમાં બે ત્રણ વખત ગયા. એમાં એક દી જે પગ દબાવવા સેવા કરવા આવે ને વાણંદ, એને થયું કે આપા જઈ આવે ત્યાં થેલી નડવા ના પાડે, થેલીમાં હશે હું. એ પગ ખોડામાંથી હેઠો મૂકીને હળવેકથી થેલી ઉતારીને માલિક હાથને ઓયલાને ટેવ હતી કે જઈ હાથ આવે તે કર્યું, હું ટાણે કટાણે જઈ આવે તે એની ડ્યુટી હતી. એ ફટકાર્યો ઓયમાં કરીને ઘા થયો. આ વાણંદના વાંકા આવે કોથળી મેં કરડ્યા તે દિન કહેવાનું, આમ શું નથી કહેવાનું. હા, એટલે માનભાને ટેવ, આત્મા ટેવની વાત કરે, ટેવ હતી માનભાને. કોઈ ગામમાં જાય અને કોઈ ચા પીવા તેડી જાય એટલે ગરધણીને પૂછે હું દુધાણામાં રાખ્યું? એટલે ગરધણી એમ કે માનભાઈ ભેંસ દોવા દે. હા હા, ભેંસ તો ભેંસ પાતાણી પદુણી, મારા બાપા અડધો પ્યાલો દૂધ નહીં હાંડિયા ખૂટી જાય ચા થાય મંડી જાય, ભેહું દોવા કહેવાય. નેતર પૂછી ટૂંકી નડીને ગજે ગજરાતને. એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ ગા દોવા દે. અરે બહુ સારું, કૃષ્ણને વાલી તેત્રીસ કોટી દેવતાઓનો વાદ, આંગણે ઊભી આંગણું પવિત્ર, ભેંસ તો તારી બુદ્ધિ ના કરી દે, ભેંસને દૂધાણા દૂધાણા કોણ ગાદ રખાય, હિન્દુના દીકરાએ ગાદ રખાય. અને એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ બકરી દોવા જ્યારે બહુ સારું, પૂરે ભૂખી પૂરે ધરાય, જોઈ તે ટાટીયો પકડ્યો, આબે ડોકા પાડ્યા, બકરી તો બકરી છે, બકરીને કોઈ પૂછે.
અને એમાં જઈને પૂછે હું દુધાણામાં રાખ્યું કે મનબામાં દુધાણું કે રાખ્યું નથી, વેચાતું નહીં. અરે મારા બાપા બહુ સારું કહે, જોઈ એટલી ડેરીઓ થઈ ગઈ, જોઈ એટલું દૂધ જડે, કોણ ઢોર હાંસવાની માથા કરે, ઢોર પેલા ઢોર થાય છે ને ઢોર આમ જ રેવાય, આમ જ રેવાય, એ આંગણું ચોખ્ખું. માનભા કોઈ દી કોઈને એમ નહોતા કહેતા કે નહીં સારું. હા, કોઈની વાત ભાંગો નહીં તો દુનિયામાં જીવવાની બહુ મજા આવે. આ બધી રિયલ વાતો છે, આ આ જોક્સ નથી. મારા મામાની જમીન છે ને, ક્યારેક જાવ ને વંથલીની બાજુમાં બાલોડ ગામ છે, અહીંયા મારા સગા મામા, એની જમીન હાવ ગામના પદરમાં, ત્યાંસીની હોનારત પછી ગામ આમ પાઘડી પને થઈ ગયું, ઓજતની હોનારત પછી. એટલે મારા મામાની જમીનની બાજુમાં મકાનો આવી ગયા. એમાં પીઠા બાપા હરિજનની બકરી કાયમને માટે અહીં ખેતરમાં આવે, મારા મામા કાયમ મૂકવા જાય. એક દી પીઠા બાપાને જઈને કે પીઠાભાઈ, કે હા, એ કે હવાર થાય તો એક ફેસલો થઈ જવો જોઈએ. કે શું? કે તું મારી બકરીનો ઘરાક લઈ આવી દે ને કે હવાર થાય તો હું તારી જમીનનો ઘરાક લઈ આવી દઉં, બે ભેરા નથી પોહા, હું તારી બકરીનું ઘરાક લઈ આવી દઉં ને તું મારી જમીનનું લઈ આવી દે. આ રિયલી બધા છે.